કેન ઉપનિષદ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. કેન ઉપનિષદના અત્યાર સુધીમાં આપણે છ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સાતમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ આખ્યાયિકાને પૂર્ણ કરતા ઉપનિષદના ઉક્ત મંત્રનો ખુલાસો કર્યો છે કે અગ્નિ, વાયુ અને ઇન્દ્રને અન્ય દેવો પંચભૂતો કે ઇન્દ્રિયોથી અલગ પડે છે, કારણ કે તેઓ બ્રહ્મની નિકટતા પ્રાપ્ત કરી છે અને આ ત્રણેયમાં ઇન્દ્રને સર્વથી પ્રથમ બ્રહ્મની જાણ થઈ છે, માટે શ્રેષ્ઠતા મળી છે. અગ્નિની ખાસિયત સંસારમાં ગરમી તથા વેગ ગતિનું કારણ અગ્નિ છે. આ બંનેને જગતથી અલગ રાખવામાં આવે તો જગત જગત જ નહીં રહી શકે. સંસ્કૃતમાં અગ્નિ શબ્દ જે અંગ અગી ધાતુઓથી બને છે એનો અર્થ ગતિ થાય છે. વાયુની ખાસિયત, વાયુના વિભિન્ન નામો છે પ્રાણ, અપાન વગેરે. માનવ જીવનની અવસ્થામાં પ્રાણ જ સૌથી વધુ ઉપયોગી હોવાથી માનવીને પ્રાણી કહેવામાં આવે છે. પ્રાણ શક્તિ જ છે. શરીરના તમામ કામ પૂર્ણ કરે છે. ઇન્દ્રની ખાસિયત છે અગ્નિ તથા વાયુથી વધારે હોવાનું કારણ સ્પષ્ટ છે. અગ્નિ તથા વાયુ પંચભૂતોના અંગ હોવાથી જડ છે. એમનામાં ચેતનાનો અભાવ છે, પરંતુ ઇન્દ્ર એટલે જીવાત્મા ચેતન વસ્તુ છે. અથર્વ વેદમાં એક મંત્ર આવે છે, હિ અગ્ને શોકાત અજઃ અજનિષ્ટ. ચોક્કસપણે નિઃશંક બ્રહ્મરૂપ અગ્નિના તેજથી અજ જીવાત્મા પ્રગટ થયો છે. એણે પહેલાં તેના ઉત્પાદક પ્રભુને જોયા. શરૂઆતમાં એની પ્રભુની મદદથી દેવોએ અગ્નિ આદિ પંચભૂતો અથવા આંખ વગેરે ઇન્દ્રિયોએ દેવતત્વ મેળવ્યું. એના અગ્નિથી પવિત્ર બનીને ઉચ્ચતમ પદ પ્રાપ્ત થાય છે. આ જીવે સર્વપ્રથમ પોતાના ઉત્પાદક પ્રભુને જોયો. દેવોએ આ પ્રભુની મદદથી દેવત્વ પ્રાપ્ત કર્યું. મંત્રએ ઉપનિષદની આખ્યાયિકામાં બતાવેલ ભાવને જે આ વ્યાખ્યામાં સ્પષ્ટ થાય છે, જે ટેકો પણ મળે છે અને હવે વેદના પ્રમાણથી ઇન્દ્રનું જીવાત્મા હોવું, પંચભૂતો તથા ઇન્દ્રિયોનું બ્રહ્મ પાસેથી શક્તિ મેળવી પોતપોતાના કામને યોગ્ય થવાનું છે તે પ્રમાણિત થયું છે. ઉપનિષદના આ વાક્યમાં વીજળીનો ચમકારો અને આંખની રોશની એ પ્રભુનો આદેશ છે એમ બતાવ્યું છે. ઓહો, કેવો સુંદર આદેશ છે! વીજળીની ચમક દ્રષ્ટાંત રૂપે જગતની સકળ જ્યોતિઓને બતાવી રહી છે. બીજી બાજુ આંખોમાંની જ્યોતિનો પણ તેમાં સમાવેશ થાય છે. આદેશનો આ ભાવ હવે સ્પષ્ટ થયો છે કે આંખની જ્યોતિના માધ્યમથી જ્યોતિને ધારણ કરી આપણી જાતને પ્રકાશમય બનાવો. તમે તમસ એટલે અંધકારમાંથી નીકળી સત્યની જ્યોતિમાં પ્રવેશ કરો એ જ માનવ જીવનનું મુખ્ય ધ્યેય છે, એ જ ચરમસીમા છે. તો અહીંયા કેન ઉપનિષદનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક કેન ઉપનિષદ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.